મહારાષ્ટ્ર વિધાનસભાની 288 બેઠકો પર મતદાન. 6 મોટી પાર્ટીઓ સહિત 158 પાર્ટીઓ મેદાનમાં છે. એક જ તબક્કામાં મતદાન યોજાશે. મહારાષ્ટ્રની આ 5 સીટો પર કાંટાની ટક્કર થશે. રાજ્યના ઘણા દિગ્ગજ નેતાઓની પ્રતિષ્ઠા દાવ પર છે. 23 નવેમ્બરે મહાસંગ્રામનું પરિણામ આવશે. મહારાષ્ટ્ર વિધાનસભાની 288 બેઠકો પર એક જ તબક્કામાં આજે મતદાન યોજાયું છે. shiv sena અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે ncp વચ્ચેના ભાગલા પછી કુલ 158 પક્ષો ચૂંટણી મેદાનમાં છે, જેમાંથી 6 મોટી પાર્ટીઓ બે ગઠબંધનના ભાગરૂપે ચૂંટણી લડી રહી છે. આ વખતે ચૂંટણીમાં 5 બેઠકો પર જબરદસ્ત ટક્કર થવાની સંભાવના છે. ચૂંટણીમાં તમામની નજર આ બેઠકો પર રહેવાની છે. તેમાં વરલી અને બારામતીની બેઠકનો પણ સમાવેશ થાય છે, જ્યાં અનુક્રમે ઠાકરે અને પવાર પરિવારના સભ્યો સામસામે છે. ત્યારે ગુજરાત પ્રભાવિત બેઠકો પર નજર કરીએ તો દહીસર, બોરીવલી, કાંદીવલી, ચારકોપ, મલાડ પશ્ચિમ, ગોરેગાંવ, વિલેપાર્લે, મુલંડ, ઘાટકોપર પૂર્વ, ઘાટકોપર પશ્ચિમ, મલબાર હિલ, મુંબાદેવી અને કોલાબા આ વિસ્તારો જેમાં ગુજરાતી મતદારોનું પ્રમાણ વધુ છે. મહત્વનું છે કે ઘાટકોપર અને મુલંડમાં ગુજરાતી ઉમેદવારને ટિકિટ અપાઈ છે. આજે મતદાન બાદ 23 નવેમ્બરે મહારાષ્ટ્રના મહાસંગ્રામનું પરિણામ આવશે.
विश्वास है कि इस समय निश्चित रूप से हम लोग अच्छी मेजोरिटी मिलाकर चुनाव जीतेंगे।
सर, बहुत सारे नारे दिए गए, बटेंगे तो कटेंगे, उन नारों का भी असर है क्या जमीन पे?
अभी सब छोड़ दीजिए, अभी सबसे इम्पोर्टेंट बात है कि लोगों को वोट देना और वोट जो है वो डेवलपमेंट के लिए, विकास के लिए, महाराष्ट्र के भविष्य को बदलने के लिए। आह्वान करता हूं कि लोकतंत्र के इस उत्सव में आपका अधिकार है वोट करने का, आप बाहर आइए और वोट करिए, ज्यादा से ज्यादा वोटिंग करिए।
મહારાષ્ટ્રની સાથે સાથે ઝારખંડ વિધાનસભાની પણ ચૂંટણીનું આયોજન થયું છે. 38 બેઠકો પર મતદાન. છેલ્લા તબક્કામાં 528 ઉમેદવારો મેદાને. 12 જિલ્લાની 38 બેઠકો પર આજે મતદાન. છેલ્લા તબક્કામાં 55 મહિલા ઉમેદવારો મેદાને છે. છેલ્લા તબક્કામાં સીએમ હેમંત સોરેન સહિતના નેતાઓની પણ શાખ દાવ પર. 23 નવેમ્બરે ચૂંટણીનું પરિણામ આવશે. પ્રથમ તબક્કામાં 43 સીટો પર 66 ટકાથી વધારે મતદાન થયું હતું. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના છેલ્લા અને બીજા તબક્કામાં આજે 12 જિલ્લાની 38 બેઠક પર મતદાન. 14,218 મતદાન મથકોમાંથી 31 બૂથ પર મતદાન, જેમાં 1.23 કરોડ મતદારોનો સમાવેશ છે. બીજા તબક્કાની 38 બેઠકોમાંથી 18 બેઠકો સંથાલની છે, 18 બેઠકો ઉત્તર છોટા નાગપુરની છે અને 2 બેઠકો રાંચી જિલ્લાની છે. બીજા તબક્કામાં 528 ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી 55 મહિલા ઉમેદવારો છે. આ તબક્કામાં સીએમ હેમંત સોરેન, તેમની પત્ની કલ્પના સોરેન, પૂર્વ સીએમ બાબુલાલ મરાંડી અને વિપક્ષી નેતા અમર બૌરી, મંત્રી ઇરફાન અંસારી ચૂંટણી લડી રહ્યા છે. આ તબક્કાની 38 બેઠકોમાંથી ભાજપ 32 બેઠકો પર, એનડીએ અને એજેએસયુ 6 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. જ્યારે ઇન્ડિયા બ્લોકમાં જેએમએમ 20 સીટો પર, કોંગ્રેસ 12 પર, આરજેડી 2 બેઠક પર, એમએલ 4 સીટો પર ચૂંટણી લડી રહી છે. આ મહામુકાબલાનું પરિણામ 23 નવેમ્બરે આવશે. મહારાષ્ટ્ર અને ઝારખંડ બંને રાજ્યોમાં આજે ચૂંટણી. મહારાષ્ટ્રમાં એક જ તબક્કામાં 288 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે, તો ઝારખંડમાં બીજા તબક્કાનું મતદાન, છેલ્લું મતદાન, છેલ્લા તબક્કાનું મતદાન છે, જ્યાં 38 બેઠકો પર જે મતદારો છે તે મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સવારે 7 વાગ્યાથી જ મતદાન બૂથ પર પહોંચી રહ્યા છે લોકો અને મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ પણ લોકશાહીના આ પર્વમાં સહભાગી થવાની અપીલ કરી છે લોકોને. જે ટકાવારી છે મતદાનની તે વધવા માટે પણ નેતાઓ અપીલ કરી રહ્યા છે.